મથુરાના કારાવાસમાં ભગવાન પ્રગટ્યા એવું જ નહીં, આ સંસારમાં ગમે ત્યાં તમે જુઓ પરમાત્મા તો છે જ. બસ એને જોવાની આપણી દ્રષ્ટિ થવી જોઈએ, એને નિહાળી શકે એવી આપણી ભાવનાઓ થવી જોઈએ. ધ્રુવજી મહારાજે એના માતુશ્રીને પ્રશ્ન કરેલો, માં ભગવાન ક્યાં હોય છે? ભગવાન ક્યાં છે? જેમ હિરણ્યકશિપુએ પ્રહલાદને પ્રશ્ન કરેલો, ક્યાં છે તારો નારાયણ? વૈશાખ મહિનાની અંજવાળી ચૌદશ અને સંધ્યાનો કાળ, અને પ્રશ્ન પૂછ્યો, ક્યાં છે તારો નારાયણ? પ્રહલાદે જવાબ આપ્યો તો પિતાજી જરા ઊંધું પૂછો છો તમે, ક્યાં છે મારો નારાયણ આવું ન પૂછો, ક્યાં નથી મારો નારાયણ એ પૂછો મને. ક્યાં નથી પરમાત્મા સંસારમાં? જલે વિષ્ણુ, સ્થલે વિષ્ણુ, વિષ્ણુ પર્વત મસ્તકે, જ્વાલા માલા કુલે વિષ્ણુ, સર્વમ વિષ્ણુમયમ જગત. આ સંસારમાં ક્યાં નથી પરમાત્મા? અને સહજ ભાવ સાથે જો કહેવું હોય તો રામચરિત માનસનો આશ્રય લઈએ તો ગોસ્વામી તુલસીદાસજી મહારાજ બોલ્યા, હરિ વ્યાપક સર્વત્ર સમાના.
હરિ વ્યાપક સર્વત્ર સમા.
મારામાં છે, તમારામાં છે, ક્યાં નથી પરમાત્મા? બધામાં પરમાત્મા છે, પણ બસ આપણને ખાલી ઓછા વધતો દેખાય છે. ઘરમાં લાઇટિંગનું તમે વાયરિંગ કરાવો ને, તો જ્યાંથી મેન વાયર નીકળ્યો હોય ને એ આખા ઘરમાં નીકળેલો હોય, પછી એમાંથી આમ ડિવાઈડ કર્યા હોય પ્લગ, અને એમાં પછી લેમ્પ ફિટ કર્યા હોય. ઘરમાં આવતો એ વીજળીનો કરંટ એક જ સરખો હોય, પણ આપણને દેખાય અલગ અલગ. કેમ? બલ્બ નાના મોટો હોય છે. પાંચસોનો લેમ્પ હોય તો વધારે પ્રકાશિત થાય, બસોનો હોય તો ઓછો થાય, નામનું ડીમડીમિયું હોય તો એનાથી ઓછું થાય. એમ આ સંસારમાં જેટલા જીવ છે ને એમાં આત્મા એક જ સરખો છે, પરમાત્માનો પ્રવાહ એક જ સરખો છે, પણ મારી તમારી જેવા આ કંઈક આ મનુષ્ય રૂપ છે એ વિશેષ પાંચસોનો લેમ્પ છે, એટલે પરમાત્મા આમાં વિશેષ સ્વરૂપે પ્રગટ થયા છે. આપણે આમાં થોડાક વધારે દેખાય છે. બીજી યોનિઓમાં પણ પરમાત્મા છે, પણ એ એ શરીર એવું છે, એ લેમ્પ નાનો મોટો છે, એટલે આપણને બધાને અલગ અલગ દેખાય છે. બાકી પરમાત્મા તો બધે છે. હરિ વ્યાપક સર્વત્ર સમાના, હરિ વ્યાપક
હરિ વ્યાપક સર્વત્ર સમાના.
ભગવાન સર્વત્ર વ્યાપક છે. તો બીજો પ્રશ્ન કર્યો કે બધે જ ભગવાન છે તો દેખાતા કેમ નથી? ક્યાં દેખાય છે? જુઓ, નથી દેખાતા એનો અર્થ એવો ન સમજશો કે નથી, અને નથી દેખાતો અને છતાં પણ તમે એના વગર નથી રહી શકતા, એ જ પરમાત્મા છે. આ સંસારમાં જેટલી વસ્તુ તમને દેખાય છે ને એના વગર રહેવું હાવ સહેલું છે, પણ જે નથી દેખાતું એના વગર તમારે રહેવું બહુ મુશ્કેલ છે. સૌથી પહેલું હવા. આ વાયુ જે છે એ તમને દેખાય છે ખરો? નથી દેખાતો, પણ એના વગર રહી શકો ખરા તમે? બસ એ જ પરમાત્મા છે. જેના વગર તમે એક ક્ષણ પણ ન રહી શકો એ પ્રભુ છે, એ પરમાત્મા છે. દેખાતો કેમ નથી? બધે જ છે તો ભગવાન દેખાય ક્યાં? ક્યાં પ્રગટ થાય છે? મથુરાના કારાવાસમાં ભગવાન પ્રગટ થયા કેમ? તો કહે છે વસુદેવ અને દેવકીનો ભાવ હતો, પ્રભુ પ્રત્યેની લાગણીઓ હતી. એટલે રામચરિત માનસ કહે, પ્રેમ તે પ્રગટ હોહી મેં જાના, પ્રેમ તે
પ્રગટ હોહિ મેં જા.
જ્યાં પ્રેમ છે ત્યાં પ્રભુ દેખાય છે. પ્રેમ વગર પરમાત્મા તમને નજરે ન ચડે. ઘણાને મંદિરની મૂર્તિઓમાં પણ ભગવાન ન દેખાય અને ઘણા લોકોને ગામના એ પાદરની એ ગોંદરે એક નાના એવા પથ્થરને કોઈ સિંદૂર લગાડી લગાડી અને વર્ષોથી એમ કહેતા હોય કે અહીંયા હનુમાનજી છે, હનુમાનજી છે, બધા એને પછી હનુમાન દેખાય. પ્રેમ તે પ્રગટ હોય મેં જાના. જ્યાં પ્રેમ તમને બંધાય છે ત્યાં તમને પરમાત્મા નજરે પડે છે. ઈશ્વર એમનેમ દેખાતો નથી.